સુરેન્દ્રનગર જિલ્લામાં ચોરી, લૂંટ, દારૂ જેવા ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે લખતર પોલીસ દ્વારા લખતર વઢવાણ હાઈવે પર આવેલ ઝમરગામ નજીક રાજપાલ જીનની અંદર ધોળા દિવસે ચોરી કરવા ઉતરેલા આરોપી વિકી રસિક દેથડિયા, ઉંમર વર્ષ અઢાર, રહેવાસી વઢવાણને ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ વઢવાણ લખતર હાઈવે પર આવેલ ઝમરગામ નજીક કોટનનું જીન રાજપાલ જીન આવેલ છે, જેમાં ધોળા દિવસે આરોપી વિકી ચોરી કરવાના ઈરાદે જીનમાં ઉતરતા જીનમાં રહેલા ચોકીદાર દ્વારા આરોપીને પકડવામાં આવ્યો હતો. આરોપીને પકડીને લખતર પોલીસને જાણ કરાઈ હતી, જેને પગલે પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ રાઠોડ, અનિલસિંહ ઝાલા, કમલેશભાઈ વાઘેલા તાત્કાલિક દોડી આવ્યા હતા અને આરોપી અને તેની પાસે રહેલા બાઇકનો કબજો લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવ્યા હતા, જેમાં એકસો નવ એકતાલીસ બે મુજબ આરોપી ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનો દાખલ કર્યા બાદ બાઇક ઉપર નંબર પ્લેટ ના હોવાથી લખતર પીએસઆઈ એને ડાભી દ્વારા ટેકનિકલ સોર્સની મદદથી નંબર તપાસ કરતા એ બાઇક લીંબડી તાલુકાના જાખણ ગામના મયુરધ્વજસિંહ લખધીરસિંહ ઝાલાનું હોવાનું જણાતા પીએસઆઈ દ્વારા લીંબડી પોલીસ સ્ટેશનમાં તપાસ કરતા લીંબડી પોલીસ સ્ટેશનની અંદર જાખણના વ્યક્તિએ બાઇક ચોરાયાની જાણવા જોગ અરજી કરેલ હતી, જેથી લખતર પોલીસ દ્વારા લીંબડી પોલીસને જાણ કરવામાં આવી હતી કે ચોરાયેલ બાઇક અને આરોપી પકડાયો છે. લીંબડી પોલીસ દ્વારા આરોપી અને બાઇકનો કબજો લઈ લીંબડી ખાતે લઈ જવાયા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.